જોન્ટીભાઈ, ભૂખ લાગી છે, નાસ્તો કરવા લઈ જાઓ ને.
હા યાર જોન્ટીભાઈ, સવારના કામ કરી કરીને થાક્યા છે, કશું ખવડાવો યાર.
આ લોકોની ભૂખની લવરીઓ નહીં વધી ગઈ લાગતી તને?
તો બકા, એક દિવસ અપવાસ રાખવાનો.
લે યાર પુણ્યા, મૂકી દે, કામ નહીં કરવું, ચાલ.
કેમ બેહી ગયા પાછા?
તમે ના કીધું અપાસ રાખો?
તો આજે એક દિવસ કામનો ઉપવાસ રાખીએ ને.
એટલે જોન્ટી, અમને કંઈક લઈ જાય યાર ખાવા, નહીં તો આપણે જ કામ કરવું પડશે યાર.
સાચી વાત છે યાર. હા, ચલો હેણો, તૈયાર થઈ જાઓ, ચલો હેણો.
લઈ જા, લઈ જા.
ચાલ.
હવે કોઈ દિવસ અપાસ કરવાનું નહીં કે. જોન્ટીભાઈ, આપણે કઈ આયા?
મસ્તાના દાબેલી ખાવા.
ભાઈ, એ તો આણંદમાં ના આવી.
અરે ના બકા, હવે નડિયાદમાં પણ આવી ગઈ.
હાર્દિકભાઈ, આ એક દાબેલી છે કે બે ત્રણ ભેગી છે?
અલા ભાઈ, મસ્તાનાની દાબેલી જેટલી મોટી આવે છે ને કે આપણે એક ખાઈને જ ધરાઈ જઈએ. શું ખાવું? તંદુરી વડાપાઉં ખાવું.
હવે હવે તો કામ કરશો ને બંને જણા?
હવે તો કરવું જ પડે ને. શું કરશો હાર્દિકભાઈ?
હા ભાઈ, હવે તો ડબલ જોરમાં કામ થશે.
તો ચલો ભાઈ, આપણે ચૂલા વડાપાઉં ખાઈ લઈએ આજે, નવી વેરાયટી. નરેશભાઈ, આપણે ત્યાં મસ્તાના દાબેલીમાં કેટલા પ્રકારની વેરાયટીઓ મળે છે?
આપણે ત્યાં મસ્તાના દાબેલીમાં છ પ્રકારની વેરાયટી છે.
હા, આમાં આ કઈ કઈ વેરાયટીઓ એની?
એમાં એમાં છે રેગ્યુલર દાબેલી, જે સ્પેશિયલ દાબેલી જે આણંદમાં મળતી હોય છે એ જ, એના જેવી જ.
રેગ એના જેવી. હા.
એના પછી છે butter dabeli, oil dabeli, butter cheese dabeli, oil cheese dabeli.
હમ અચ્છા,
અમારી પાસે પાંચથી છ પ્રકારની દાબેલીઓ છે.
દાબેલીઓ છે.
અને એના પછી છે વડાપાવ.
હમ
અને બીજું છે અમારી પાસે યુનિક આઈટમ છે તંદૂર વડાપાવ.
તંદૂર વડાપાઉં. હા હા
આ છે તંદૂર વડાપાવ અને આ છે ચૂરો વડાપાવ, જેના તંદૂર વડાપાવ સાથે માયોનીઝ, કેચઅપ, તંદૂરની ચટણી.
હા મિત્રો, હવે આણંદની પ્રખ્યાત મસ્તાના દાબેલી ખાવા આપણે છેક આણંદ નહીં જવું પડે, કેમ કે એમનું નવું આઉટલેટ નડિયાદમાં ઓપન થઈ ચૂક્યું છે. જો ભાવની વાત કરીએ ને તો માત્ર પચીસ રૂપિયાથી દાબેલી સ્ટાર્ટ થઈ જાય છે. એની સાથે સાથે દાબેલીની વેરાયટીઓની વાત કરીએ ને, સાદી દાબેલી, બટર દાબેલી, ચીઝ દાબેલી, તેલ દાબેલી, એની સાથે સાથે વડાપાઉં પણ તમને અહીંયા સાદા વડાપાઉં, તંદૂર વડાપાઉં, ચૂલા વડાપાઉં, દરેક વેરાયટી અલગ અલગ અને જોરદાર જોરદાર મળી રહેવાની છે. એડ્રેસની જો વાત કરીએ તો દુકાન નંબર સત્તર, સિટી સેન્ટર કોમ્પ્લેક્સ, રેલવે સ્ટેશનની પાસે, નડિયાદ.